ખોટે ખોટા ગપ્પા મારે છે કે મારા આંખમાં વાતાવરણમાં કાંઈક છે, હવે મારા આંખ બળી છે, આમના માટે હું વાતાવરણ અલગ હતું આવશે. અને એકસો વીસ આવવામાં રિટર્ન ત્રીસ કિલોમીટર બાકી છે. આ પાર્ટી આટલો આરામ કરતી કરતી ગઈ છે ને આટલો આરામ કરતી કરતી પાછી આરામ બરાબર છે. જો આમ બેઠી હોય જરાય બીજા લગ્ન કરવા છે એમ.
સો હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, કેમ છો, કયો હાલ હે, કસા કાય? Welcome to my YouTube channel Morning With K P તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના ઓલમોસ્ટ પોણા દસ. ગાઈઝ, વહેલા ઉઠે છે, ક્યાંક જવાનું છે, જઈને પાછું આવવાનું છે, જવાનું છે થોડું દૂર, બરાબર છે. સો ઉન્નતિ ફટાફટ આવે, રેડી થઈ રહી છે, એ આવે, એ વહેલી ઉઠી છે, હું લેટ ઉઠ્યો તો એ થોડું બાકી છે ગાઈઝ. સો એ આવે એટલે હું ફટ થઈને અહીંયાથી નીકળી જઈશ, ફટાફટ પહોંચી જઈએ અને પછી પાછા આવી જઈએ, બરાબર. સો આજનો દિવસ શરૂઆત તો વહેલી થઈ ગઈ છે. સરસ મોર્નિંગ છે, કૂણો તડકો છે, ચકલીઓનો મસ્ત અવાજ છે, આ શાંતિ છે, બરાબર છે. આની સાથે અમારી મોર્નિંગ થઈ ગઈ છે. ઉન્નતિ પટેલના Vlog પણ ડેલી આવી રહ્યા છે ગાઈઝ આજકાલ બે ત્રણ દિવસથી, તો તમને એ પણ મજા આવી રહી હશે. ગઈકાલની એસજીવીપીની સેકન્ડ રાઉન્ડની મેચ અમે લોકો જીતી ગયા છે. હવે નેક્સ્ટ મેચ અમારી આવતીકાલે આઠ વાગ્યાની છે એસજીવીપીની અંદર. કાલે સન્ડે છે મે બી, હા સન્ડે છે. આવતીકાલે સાંજે રાત્રે આઠ વાગે એસજીવીપીમાં અમારા થર્ડ રાઉન્ડની મેચ છે, એ પણ મજા આવશે. સો ચલો જોઈએ છીએ આજનો દિવસ કઈ રીતે જાય છે. જીટીબીમાં ન્યૂ સ્ટોક આવી ગયો છે. રાત્રે બાર વાગે અમે લોકો આવ્યા હતા તો સ્ટોક ગર્લ્સનો, બોયઝનો બધી વસ્તુ આવી છે, બધી સેટલ ડાઉન થઈ રહી હતી, ટેગિંગ લાગી રહ્યા હતા. આ બધું પત્યું એટલે હવે ધીમે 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 સિઝન આવી રહી છે, બધા કામકાજ ને આ તે બધું વધી રહ્યું છે. વિડીયોઝ બનાવવાના બેક. ચાલો બસ.
બહુ બળી, બહુ બળી,
વાતાવરણમાં કાંઈ નથી, તારામાં કંઈક છે.
બળી, બહુ બળી,
સાંભળી લે. બહુ બળી બહુ બળી ક્યાર નહીં કરતી નવરી.
બહુ બળી, આંખ બહુ બળી.
ખોટે ખોટા ગપ્પા મારે છે કે મારા આંખમાં વાતાવરણમાં કાંઈક છે, હવે મારા આંખ બળી છે એટલે વાતાવરણમાં જ કંઈક લોચા હોવા જોઈએ.
ઓ હા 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 કાંઈ
આમના માટે હું વાતાવરણ અલગ હતું આવશે આ દુનિયાની અંદર વાતો કરવાની. આઈ ગાઈઝ, એકસો ને વીસ જવાનું અને એકસો ને વીસ આવવામાં રિટર્ન ત્રીસ કિલોમીટર બાકી છે.
જે વાતાવરણમાં
આ પાર્ટી આટલો આરામ કરતી કરતી ગઈ છે ને આટલો આરામ કરતી કરતી પાછી આવી.
સો ટકા
આરામ બરાબર છે જો આમ બેઠી હોય જરાય.
વાતાવરણમાં કાંઈક છે.
અને તારામ લોચો છે એનું યાર, એ કોને કેવા જવાનું મારે?
ફોન કર મારા મમ્મી પપ્પા, તો મમ્મી પપ્પા એમ જ કે અમે સામેથી દેવા નતા આયા, તું આયો તો લેવા, કૂદતો ને કૂદતો લગન કલાઈ લગન કલાઈ.
હવે શું કરવું પણ આઈ ગયો કૂદતો કૂદતો, એટલે તો કીધું આજે બીજા લગ્ન કરવા છે એમ.
मैं आपका जीना हराम कर दूंगा।
સાંભળ્યા ના?
ચણા ને મેથી પલાળી છે, વાંધો નહીં, અથાણું બનાવી.
અત્યારે અથાણું બનાવી દેવાનું કમ્પ્લીટ, બરાબર.
ગળું બળે છે ને એટલે એટલા જોશમાં અવાજ નહીં નીકળે. જે રીલમાં નીકળે, રીલમાં નીકળે તો ને એટલા જોશમાં અવાજ નહીં નીકળે.
બીજું કઈ હે? એ હકીકત જ હતી ગાઈઝ. અમે એમને એમને બોલતા હતા ને નથી આવું બોલી ગઈ, પછી અમે એની રીલ બનાવી નાખી અને અપલોડ કરી દીધી.
સો
ફોન ચાલુ હતો મારો અને કોક વાત ચાલતી હતી કે આવું આવું છે અને આવી રીતે બીજી પત્ની લાવવાની છે એમ. એટલે મેં કીધું હા, એટલે અમારે તો અથાણા જ બનાવવાના ને બેઠા બેઠા, અને મને રીલ બનાવી નાખી. આઈ
અથાણા બનાવે એવું નથી,
બનાવે જ છે અથાણું.
બરાબર?
જો ખાલી ફોન જીરીક આમ કર કર, આમ હજી દૂર લઈ જા, થોડોક નમાય, આમ આમ નમાય, અથાણું જ છે ને.
ઓકે.
દેખો ગાઈઝ.
બાડી. તો ગાઈઝ, આ તો દિવસની કદાચ મે બી બીજી યા ત્રીજી જ ક્લિપ છે આજની અને રાતના વાગ્યા છે અગિયાર અને અભી ભી હમ હે શોપ પે અપને, ઠીક હે, કસ્ટમર્સ છે. તો બિપિન બતાવી રહ્યો છે. મને બહુ ભૂખ લાગી છે યાર હવે, કેમ કે અગિયાર વાગી ગયા છે. મેં સવારનું ખાધું નથી, નાસ્તો થોડો કર્યો હતો, કેમ કે હું લીંબડિયા ગયો હતો એટલે સમોસા ને એવું લાવ્યો હતો. હા ગાઈઝ, હું ગામડે જઈને આવ્યો હતો, તો બરાબર એ તમને મારે કહેવાનું હતું એ રહી ગયું હતું. કામથી અમે ગામડે ગયા હતા અને તાત્કાલિક અમે પાછા પણ આવી ગયા હતા. બપોરે સાડા ચાર પાંચ વાગે પાછા આવી ગયા. અહીંયા આવીને ઉન્નતિ માટે વિડીયો શૂટ કર્યો, રસ્તામાં અમે વિડીયો શૂટ કર્યા, મસ્તી કરી. કહેવાનો મતલબ ભૂખ લાગી છે ને મને, મેં આજે ઈચ્છા મનમાં એમ થઈ કે મારે દાલબાટી ખાવી છે. એટલે ઉન્નતિ એક દિવસ મને દાલબાટી બહુ ભાવે, એટલે ઉન્નતિ મને કહે કે હું એવી દાલબાટી બનાવું કે તું બધી દાલબાટી ભૂલી જાય. તો મારા મગજમાંથી બોલાઈ ગયું આજે મોઢામાં, આજે હું દાલબાટી જ ખાઈશ. એટલે ઉન્નતિએ દાલબાટી બનાવી છે, નથી બનાવી એવું નથી. અને ફોને આવી ગયો છે કે ભાઈ આય હવે તું ખાઈ લે એમ. તો મેં કીધું કસ્ટમર છે, પતે પછી હું આવું એમ, બરાબર છે. સો પતે ફટાફટ એટલે અમે જઈએ, ભૂખ લાગી જાય, ખાઈ લઈએ, પછી આગળનો વહીવટ देखा जाएगा. तो पहले जाते हैं, ये ख़त्म हो जाए उसके बाद में दुकान से घर जाएंगे, घर जाके खा लेंगे। गाइस आज के दिन का Vlog बहुत छोटा है भाई, लेकिन देखते हैं क्या करते हैं। अभी बहुत सारे प्लान बनाए थे गाइस। पहले पहला वो પ્લાન બનાવ્યો કે ભાઈ ક્રિકેટ રમવા જઈએ, તો પ્લેયરો કર્યા અને ગ્રાઉન્ડમાં ફોન કર્યા તો ગ્રાઉન્ડમાં ખબર પડી કે ભાઈ આજે સેટરડેના લીધે કોઈ ગ્રાઉન્ડ સવારના છ વાગ્યા સુધી ખાલી નથી. એના પછી પ્લાન બનાવ્યો કે <laughs> બિપિન કો દેખ કે ભાઈ મેરે કો હસી આ રહી હે, <laughs> ભાઈ આને ભૂખ લાગી છે. તો ગાઈસ હું બતાવતો હતો કપડાં કસ્ટમર છે એમને, મેં બતાવ્યા એમને ના મગજમાં બેઠા એટલે હદ થઈ ગઈ. એ કે હું બહુ રેર કેસમાં કપડાં બતાવું છું આ દુકાનમાં, અને હું બતાવું એટલે હું પરફેક્ટ પેર કાઢીને જ આપું, કેમ કે મને કપડાનો એટલો શોખ છે કે હું ક્યારેય કોઈને ખોટું પહેરાવતો નથી ને હું ખોટું પહેરતો નથી, આવી આદત છે. પછી મેં કીધું બિપિન તું બતાય, હવે આપણાથી બતાવવા એમ છે નહીં, મને લાગી છે ભૂખ એટલે હું બહાર આવ્યો. પછી અમે બનાવ્યો મૂવીનો પ્લાન, બાપુ આવ્યા છે, મૂવીનો પ્લાન બનાવ્યો પણ એમાંય કંઈ સેટિંગ ના આવ્યું, કેમ કે એમાંય ટિકિટો ના નહોતી. સો ચલો હવે આ પતે એટલે ખાવું છે ફટાફટ, ભૂખ લાગી છે, પતાવીએ પછી ખાઈ લઈએ ફટાફટ. સો ફાઇનલી ગાઈઝ હવે હું નીકળી ગયો છું દુકાનેથી ઘરે. ભૂખ લાગી છે, ઉન્નતિને ફોન કરવાનો છે હજુ કે ભાઈ હું નીકળ્યો છું તો જમવાનું બનાવી દે. ઓકે ગાઈઝ, પહેલાં એને ફોન કરી દે ને કે મોડું થશે તો વધારે મોડું કરશે ખાવામાં, હવે સહન થાય એમ નથી, ભૂખ લાગી છે, ખાવું છે પહેલાં. Let's go. ચૂલો ના ભેગો થયો તળી પછી તો શેકી જ છે પણ ચૂલા પર નહીં શેકી એમ.
ના, શેકી જ છે, પણ શેકીને આખી ઘીમાં ડબોડેલી છે.
આ
પર ઓથેન્ટિક રાજસ્થાન.
જોઉં છું આજે તે કહ્યું છે કે કૂદી કૂદીને કે મારો કોઈ કંબળ બનાવું છું, જોઉં તારો ટેસ્ટ કેવો છે. સો ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે દોઢ અને અમે ત્રણે બેઠક ચાલુ કરી છે અહીંયા. બરાબર, કંટાળો આવતો તો મેં આજ કહ્યું તું અમે બધા ક્યાંક તો બેસશું જ, બોલાવીશું બધાને.
એટલે આપણે બાકડે બેઠા.
ક્યાં બેઠા?
બાકડે.
બાકડે બેઠા.
બાકડે. અને તમે બે હવે બાકડો કહેવાય એક સીડી કહેવાય?
બાપુ ઓટલો કહેવાય એક જાતનો.
જો જો બાકડે ઓટલો એક જ કહેવાય ભાઈ, આમ બરાબર.
હા, એક જ કહેવાય, બરાબર. બોલ ના.
કઈ રીતના એક કહેવાય?
આરે સીડી જાય કહેવાય છે યાર.
હા, સીડી યાર નહીં કહેવાય, સીડી.
સીડી જાય કહેવાય છે.
હા, ઓકે, સીડી જેમ નહીં કહેવાય.
પણ તમારે ક્યાં
આ કે
મને નહીં કહેતો, તને કે છે.
સીડી કોને કીધું? સીડી કોને કીધું?
કોણે કીધું બાપુ?
હા ને,
હા લે,
સીડી હું થોડો બોલ્યો ભાઈ.
કોણ
અરે સીડી જાય કહેવાય.
અલ્યા હું તો ઓટલો બોલ્યો લ્યા.
સીડી બોલો તાર. એ બાબુ સિવિલ એન્જિનિયર કોણ છે?
અલ્યા યાર,
આ રહ્યો.
અલ્યા બાબા ઓટલો બોલ્યો હું.
પાછો ચી સાઈડ બનાવે આયરો?
એવું
એ એ બાપુ અહીંયા કઈ સાઈડ ઉપર જાય? હે, કઈ ક્યાં?
આ આ જો આવા એન્જિનિયરો કોરોના પાસ થયેલા.
<laughs> કોરોના પાસ થયેલા, કોરોના પાસ થયેલા એન્જિનિયર.
એ કોરોના નહીં થયો.
જો આવું કરે.
ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, ફરી બાપુ ફરી
હાલ બાપુ મારા કઈ કહેવાનું
કોરોના પાસ થયેલા. હા, એસે હે એન્જિનિયર
આવું થાય
માણસો જીવ તો બચાવી લીધો ને જોવાનો નહીં.
બીજાની શું થાય હાલત?
એ તો બિલ્ડર નું જે થવું એ થાય, આપડે શું લેવા દેવા.
ભાઈ. એ ભાઈ, તું કઈ સાઈડ ઉપર જાઉં છું?
હા, વૈષ્ણો દેવી શિલ્પ શિલ્પ સેલેસ્ટિયલ સ્વર્ગીય એવું થાય અનુભવ.
સાઈડ નું નામ શું છે? હે
અને મારે લોકોને સ્વર્ગ આપવાનું જ મારે.
બાપુ, કહી દેજો, જાહેર કરી દેજો, વૈષ્ણોદેવી બાજુ શિલ્પ સેલેસ્ટિયા નામની જે પણ સાઈડ વૈષ્ણોદેવી થી ગાંધીનગર જતા જમણા હાથે બને છે.
અદાણીના સામે ખોરજ ગામમાં.
હા, બસ એમાં કોઈ એ ફ્લેટ છે,
કોઈ ફ્લેટ લેવો નહીં.
હા, ફ્લેટ
ફ્લેટ છે.
દોઢ કરોડ નો ફ્લેટ હે, કોઈ લેવો નહીં.
હા હા, કેમ તો કે એનું એન્જિનિયરિંગ વર્ક યશભાઈ કરેલું છે.
યશ પટેલે કરેલું એ.
ના, મારા હાથ નીચે નહીં થતું.
કોઈ જ જાતની અમારી જવાબદારી રહેશે નહીં, બરાબર છે
હું તો જઈ હું હું એ ભાઈ પેલા બિલ્ડર જોયે ને તો બાબા કાલ આવીને મને મારવા લે સાઈડ ઉપર.
ભાઈ? અમે તો જે છે સાચું જ બોલીએ, અમારી આદત સાચું બોલવાની છે. એટલે આને કર્યું હોય ને તો ના જ જતા તમે ત્યાં, બરાબર, કે લોચો જશે. તો આજનો Vlog, બાપુ મારી વાત ખોટી છે બાપુ?
લોચો ના હોય ભાઈ.
હે બાપુ, મારી વાત જરાય ખોટી હોય તમે મને કહી દો કે હું ખોટું નહીં ને?
બાપુ બોલો પણ આમ ઉપર જો.
મેં ખોટું કીધું એ કે જે સાઈડ નું હેન્ડલિંગ આને સંભાળ્યું હોય, કોરોના પાસ થયેલો એન્જિનિયર,
હું નહીં અંબાતો પણ ભાઈ.
તો સસ્ટ મને ખબર પડી ગઈ આપણો તારે.
એ ભાઈ હું પ્રોજેક્ટ મેનેજર નહીં,
તો તું કયો મેનેજર છું?
હું ખાલી એન્જિનિયર છું.
લાફી ભરાવો, લાફી ભરાવો,
કયો
ઓના મારા તમે કેમેરો બંધ કરો ને તો કોઈ કહેવાય.
બાપુ, કયો એન્જિનિયર છે? ઓ બાપુ, ઓ બાપુ, એન્જિનિયર કયો છે? એક વાર એક
લાફી ભરાવો,
અને આને ત્યાં શું કરવાનું? ત્યાં જઈને આઈને શું કરે?
લાફી ભરાવો.
तो गाइस इंजीनियर की अभी बचा दी है यहाँ पे और बहुत ही अच्छी तरीके से તમે બેઠા છીએ, બરાબર છે. તો Vlog ને આપણે આટલે જ ખતમ કરશું. એકવાર ફરી કયો એન્જિનિયર?
લાપી બરોબર.
હવે રહેવા દો ને તો હારું હો બાપા. મારા કેમેરામાં કશું બોલાય એમ છે.
So guys, bye bye, good night. Do whatever you want to do, man. But don't trouble your Mata Pita and Bharat Mata ki jai. Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe.